टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે વાત કરીએ એક એવા વિવાદની જેના કારણે વિજયનગરના આદિવાસીઓ રોષે ભરાયા છે. જર, જમીન અને જોરું ત્રણેય કજિયાના છોરું, આ કહેવતને સાર્થક કરતી ઘટના સાબરકાંઠાના વિજયનગરમાં સામે આવી છે. બે દેશો હોય કે બે ભાઈઓ હોય કે પછી સરકાર અને પ્રજા હોય, જમીનના ટુકડા માટે વિવાદો ચાલતા જ રહે છે. શહેરમાં ક્યાંક નાનકડું દબાણ કરાયેલું હોય તો ત્યાં સરકારી તંત્ર બુલડોઝર સાથે પહોંચી જાય છે. જોકે હવે ફક્ત શહેરોમાં જ નહીં, ગામડાઓમાં પણ સરકાર દબાણ દૂર કરાવે છે. ગામડાઓમાં પણ ગેરકાયદે દબાણ ચલાવી લેવામાં નથી આવતું. સાબરકાંઠાના વિજયનગરમાં આવી જ એક કાર્યવાહીના બાદ લોકો જમીન માટે જંગે ચડ્યા છે. વિજયનગરના આદિવાસીઓએ સરકાર સામે જ બાયો ચડાવી છે. વર્ષોથી જે જગ્યા પર રહેતા હોઈએ તે જગ્યા પોતાની લાગે, વર્ષોથી જે ખેતરમાં ખેતી કરતા હોઈએ તેની મહેક મીઠી લાગે, પણ અચાનક જ બધું છીનવાઈ જાય તો શું થાય? આ વાતને વિજયનગરના લોકોથી વધારે કોણ સમજી શકે? સાબરકાંઠામાં વિજયનગરના ગોલવાડા ગામની 150 એકર જમીનમાં વન વિભાગે બુલડોઝર ફેરવી દીધું. વન વિભાગે સાબરકાંઠા જિલ્લા પોલીસ અને એસઆરપી કેમ્પના જવાનોના બંદોબસ્ત વચ્ચે 150 એકર જમીન પર કરાયેલા દબાણો દૂર કર્યા. વન વિભાગની આ કાર્યવાહી સ્થાનિક આદિવાસીઓના હૈયા પર બુલડોઝર ફેરવવા સમાન હતી. સ્થાનિક અરજદારોનું કહેવું છે કે આ જમીન તેમના વડવાઓના સમયથી તેમની પાસે છે. છેલ્લા 35 વર્ષથી તેઓ અહીં કાચા મકાનોમાં રહેતા હતા. આ જમીન પર વર્ષોથી ખેતી પણ કરતા હતા. તેમણે ક્યારેય કલ્પના નહોતી કરી કે તેમની આ જમીન એક દિવસ છીનવાઈ જશે. ગરીબ પ્રજાની આજીવિકાનો આધાર એકમાત્ર ખેતી હતો, પરંતુ હવે તેઓ ખેતી નહીં કરી શકે અને આવક પણ નહીં મેળવી શકે, કારણ કે વન વિભાગે 150 એકર જમીન પરનું દબાણ દૂર કર્યું છે. વન વિભાગની આ કાર્યવાહી સામે સ્થાનિક આદિવાસીઓ રોષે ભરાયા છે. લોકો વહીવટી તંત્ર સમક્ષ જમીન પાછી મેળવવા માટે રજૂઆતો કરી રહ્યા છે. જો ન્યાય નહીં મળે તો તેઓ મુખ્યમંત્રીને રજૂઆત કરશે. છતાં જો કંઈ ઘટતું કરવામાં નહીં આવે તો આદિવાસીઓએ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આરએફઓ સાહેબને એસઆરપી પોલીસ એ બધી બોલાવીને દબાણ દૂર કરાવ્યું. ઘર બધા એ પાડી નાખ્યા, અમારા કાચા મકાન હતા એ પાડી નાખ્યા. ને અમારે એવી સરકારને વાત છે કે અમારી જમીન પાછી મળે એવી અમે સરકાર પાસેથી માંગ કરીએ છીએ.
ગોલવાડા ગામના લોકોનું કહેવું છે કે તેમની જમીન પર ખોટી રીતે કાર્યવાહી કરવામાં આવી છે, તો બીજી તરફ વન વિભાગનું કહેવું છે કે 3 વખત પુનઃ વિચાર કર્યા બાદ પ્રાંત કચેરીએથી નોટિસ આપવામાં આવી છે. વન વિભાગ દ્વારા જિલ્લા કક્ષાએથી રણવાર રજૂઆત કરવામાં આવી હતી, ત્યારબાદ તમામ અરજદારોને લેખિત નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં કાચા દબાણો દૂર ન કરાતા વન વિભાગે આ કાર્યવાહી કરી હતી. આરએફઓનું કહેવું છે કે ટેકનિકલ સર્વેલન્સના આધારે એવું ધ્યાનમાં આવ્યું હતું કે તમામ જમીન જંગલની છે, તેમ છતાં ખેડૂતોએ હક દાવા અરજીઓ કરી હતી. સર્વે નંબર 8માં આવેલા જંગલ વિસ્તારમાં 17 ખેડૂતોએ વન અધિકાર ધારો 2006 અંતર્ગત દાવો કર્યો હતો, પરંતુ આધાર પુરાવાના અભાવે અને ખેડાણ 2005 પહેલાંનું ન હોવાના કારણે તમામ દાવા ફગાવી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ આગળની કાર્યવાહી કેવી રીતે હાથ ધરાઈ હતી તે પણ સાંભળો.
દાવા ના મંજૂર કરે એટલે પ્રાયોજના વહીવટદાર સાહેબની કચેરીથી તમામને જાણ કરવામાં આવી હતી કે ભાઈ, તમારા હક દાવા ના મંજૂર કરેલા છે. એના અન્વયે અમે પણ તમામ ખેડૂતોને જાણ કરી હતી અને જાણ કર્યા બાદ એમને દબાણ પોતે દૂર ના કરતા આજ અમારા દબાણ સરકારશ્રીના આદેશ અનુસાર દૂર કરવાની ફરજ પડી છે. એની મુજબ અમે અત્યારે હાલ દબાણ કોઈ પણ વાદ વિવાદ વગર દબાણ દૂર કરાઈ અંદર સરકારી યોજનાકીય કામગીરી ચાલુ છે.
આખા પ્રકરણમાં વન વિભાગ તેની જગ્યાએ સાચું અને લોકો પણ તેમની જગ્યાએ સાચા છે, કારણ કે જે જગ્યા પર તેમણે 35-35 વર્ષ ગાળ્યા હોય તે જગ્યા પ્રત્યે પ્રેમ અને લાગણી હોય તે સ્વાભાવિક છે. અને જ્યારે તેમની આવકનો સ્ત્રોત જ જમીન હોય, તેમની પાસેથી જ્યારે જમીન છીનવી લેવામાં આવે તો તેની હાલત કયા પ્રકારની થતી હશે તે સમજી શકાય છે. દબાણ દૂર કર્યા બાદ હવે જ્યાં લોકોના કાચા મકાનો હતા ત્યાં હવે જંગલના વૃક્ષો ઉગશે. વન વિભાગ જાયકા પ્રોજેક્ટ અને કેમ્પા પ્રોજેક્ટ અંતર્ગત આગામી ચોમાસામાં 30,000થી વધુ રોપાનું વાવેતર કરવામાં આવશે અને તેના માટેની પ્રાથમિક તૈયારીઓ પણ શરૂ કરી દેવાઈ છે. જો કે અહીં એ શીખ ચોક્કસ મળે છે કે જમીન હોય કે મકાન, તેની કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કરીને તેના દસ્તાવેજો પોતાના નામે કરાવી લેવા જોઈએ, નહીં તો પાછળથી જ્યારે સરકાર કાર્યવાહી કરે અને તમારી પાસે પુરાવા જ ન હોય તો તમે કંઈ જ ન કરી શકો, પરંતુ પુરાવા હોય તો તમે આગળ લડત પણ આપી શકો છો. પ્રાઇમ 9માં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.